નમસ્કાર. બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય, પ્રધાનાચાર્ય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા. તાજેતરમાં અંબાજી ખાતે યોજાયેલ યુવ મહોત્સવમાં અન્ય પાઠશાળાઓએ ભાગ લીધો હતો અને બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓએ વિવિધ ક્ષેત્રમાં પોતાનું ખૂબ સરસ મજાનું પ્રદર્શન કરી 6 કાંસ્ય પદક અને 6 રજત પદક એમ કુલ 12 પદક જીત્યા હતા અને એના દ્વારા બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રીજી એમને મેડલ્સ અર્પણ કરી અને વિદ્યાર્થીઓએ ભાવાંજલિ આપેલ છે અને પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ દવે એમણે ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને છાત્રોની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનું પણ આ રીતે ગૌરવ વધારેલ છે. તો સૌને ખૂબ ખૂબ અભિનંદન અને એમનું નેતૃત્વ જે પ્રાધ્યાપક ડૉક્ટર સંજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા શ્રી વિમલભાઈ વ્યાસ સાહેબ એ બંને નેતૃત્વ કર્યું હતું, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે બધા જ પ્રાધ્યાપકોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે બ્રહ્મર્ષિ સંસ્કૃત પરિવારને નમસ્કાર.
બ્રહ્મર્ષિ સંસ્કારધામ મેનેજિંગ ટ્રસ્ટી દેવેન્દ્રભાઈ દવે. 3, 4, 5 તારીખે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા યુવા મહોત્સવનું આયોજન અંબાજી ખાતે થયેલ, જેમાં લગભગ 33 પાઠશાળાઓએ ભાગ લીધો હતો અને 630 વિદ્યાર્થીઓ અલગ અલગ પાઠશાળામાં ભાગ લીધેલો યુવા મહોત્સવમાં, જેમાં બ્રહ્મર્ષિ સંસ્કાર સંસ્કૃત વિદ્યાલયના 35 વિદ્યાર્થીઓ ભાગ લીધો, જેમાં 6 રજત અને 6 કાંસ્ય પદક લઈ અને સંસ્થાને 12 મેડલ્સ અપાઈ અને વિદ્યાર્થીઓ ખૂબ ખૂબ ગૌરવ અપાવ્યું છે અને પૂજ્ય દાદાશ્રીના ચરણોમાં મૂકી અને શ્રદ્ધાંજલિ રૂપે અર્પણ કર્યું છે આજરોજ.